આ મારી ચામુંડા.
केशवा,
હા ભાઉ.
अपन को लकड़ी काटने के लिए जाने का है, इसलिए कुल्हाड़ी अच्छे से धार निकालना उसकी।
ચલો. હા હા,
ચમ ખબર? હવે શિયાળો હોય ને ચાલુ, એટલે આપણો ધંધો સારો થશે લે.
વાત સાચી છે, કારણ કે ઠંડી એવી પડવા માંડી છે ને કે બધા લાકડો લેવા આવશે આપણા ઈકન.
હા, અત્યારે તમે ખાલી લાકડો કાપી કાપીને ભેગો કરો, બરોબર? ડીલ તો થઈ જશે.
વપરાય વપરાય તન આ ભાવ કે.
હો હો ભાઉ.
હં.
मैं सुन सकता हूँ, बहरा नहीं हूँ. હા એમ.
અલિયા, અરે ભાવના ધંધાની પથારી ના ફેવડો હો કેશવા, એનું ધ્યાન રાખવું પડશે એ તાણે.
હોવ. તો અને
अपने पास जो चीज है ना वो दुनिया में किधर भी नहीं मिलती, ये सिर्फ अपने इलाके के जंगल में मिलती है।
ઓ આકડો બાકડો આકરા બહુ.
અરે
अगर माल अपने पास है तो हम उनके आगे भीख को मांगे, अपन मुंह फाड़
ઓ
હા હા ભાવ,
के पैसा लेंगे। मार्केट में कंपटीशन बढ़ाने का, फिर देखो अपना माल किधर किधर बिकता है।
અને મસ્ત. અને હવે તો શિયાળો આવ્યો.
हाँ,
આ બારે બારે બધા કાપી ભેગો જ કરવાનો
બાવળિયાનો, ગંજીનો, સીદરાનો, આકડાનો, સૂર્યાનો.
બધો જ.
હા,
ભાઉ, ભાવ કોક આવ્યો, ભાવ કોક આવ્યું, ભાવ કોક આવ્યું.
લાકડો જોઈએ, લાકડો,
બોલ.
લાકડો જોઈએ, લાકડો.
લાકડો
બાવળિયાનું જુઓ, બાવળિયાનું.
અમારે તો બધા મળે, બારિયાનો, હરખા
આપણે તો છે ભાવ.
બાવળિયા જે વસ્તુ રહ્યું ને,
બારનો, ડાયા બારનો, ગોડા બારનો, બધો.
બધા ભાવના કરવા દો.
હું વાત નહીં કરતો.
ભાવ ના ના, ભાવ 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 ભાવ
ના, તમે વાત કરી લ્યો, અમારે હું જતો રહું, હું મજૂર બની જઉં પછી.
ના ભાવ ભાવ ભાવ.
ના.
મેં કેશવ, તું યાર થોડી શાંતિ રાખ, મને તું ડીલ કરી દેવા દે અત્યારે લાકડવાની.
હા, બિલકુલ. ચલો.
તું અમે ધંધો થયો નહીં, તું અત્યારે પટ્ટી પાડ દઉં યાર હું.
ઓહો, ઠંડી વધી, ઠંડી વધી છે.
કયું લાકડું જોવા?
હરખાય બાવળનું.
ક્યાં બાવાનો વાત આજે, પણ ભાવ બહુ ઊંચો એનો.
બોલો બોલો, ભાવ બોલો.
ચલો ટન લેવાનો પૂછી જો.
કેટલા ટન લેવાનો લાકડો?
100 ટન, 100 ટન.
કોટન
થઈ ગયું કામ.
હાલ જ.
દોઢ ખોખું, દોઢ ખોખું.
હા હા, દોઢ કુક મળી જશે તમને, પણ આવો હળેલા ના જોવી, આવો જોવી, આવો આવો
સેમ્પલ છે, સેમ્પલ ખાલી.
આવો આવો, મળી રે મળી.
આવો.
લ્યા,
આવો આવો.
અમારે તો હરોબરો ના આવે.
એ નહીં, આ ખાલી રહ્યું ને, આ સેમ્પલ લ્યો, જોઈ લ્યો.
લ્યો આ
अपने पास जो चीज है ना वो दुनिया में किधर भी नहीं मिलती,
હા,
ઉવો
ये अपने जंगल में ही मिलती है सिर्फ।
ઠીક હે.
ठीक है?
હા, ક્યારે મોકલાવશો?
કેમ જોવો?
ચાન જુઓ, ચાન જુઓ, એમ કયો ખાલી.
કાલ સોજી જુઓ, કાલ સોજી.
કાલ હોજી
મળી જાય મળી.
કાલ વાજે. અત્યારે તો કપાઈ જાય બધું.
કમ્પ્લીટ.
હવ
અને
અત્યારે કપાયેલો જ પડે, બરોબર? ગાડી ભરાવાનું ચાલુ કરું હું, તમે અડધા પૈસા લઈને આવી જાઓ હડો.
બરાબર. હા, હાલ જ હાલ દઉં.
લઈ લ્યો, લઈ લ્યો ભાવ. ભાવ લઈ લ્યો.
લો.
આ દીધી કદાચ ભાવ એ.
ઓકે.
फाइनल।
લે લે.
ये सब ये तू अपने पास रख। ચો પાન ના દે તો નકર પછી નુકસાન આવશે આપડે તો.
ઓવો આપણા તબેલા.
તબીલા મોટો નહીં.
ઓકે.
તબેલા.
બિલ ફાઇનલ.
હા
તબેલા નાખી જવું હોય તો.
ચાલો શું કીધું?
ગાડીનું ભાડું તમારામાં આવો પાહું.
એ તો ભાડું હું આપી દઈએ.
આ તો કેવું હારું, નહીં કે પાછા ગાડીનું ભાડું આપણા નુકસાન ના આવે લે.
ઓવ.
ઓવો ભાવ.
તાને શું કોઈ આપ ધંધો કરો બેઠા, કોઈ નુકસાન કાવ બેઠે આઈએ.
ભાવ તો. ના ના, વાત સાચી ભાવ.
હા,
લીલો ના આબો જોવી લીલો હો.
ના આવે, નહીં આવે.
એટલે એકદમ હુક્કું આવશે. તમ તાર એવું હોય તો લ્યો, આ સેમ્પલ લઈ જાઓ. બતાવી તમ તાર ઘરે કે હાર્યો લાકડો આપણે લાવવાનો, બરોબર?
ઓકે ચલો.
હા, ભાવ ગભા મટ્યું કે નહીં? એટલું લાગતું
હવે એને કોક તો કરી મટાડવું પડશે. બાકી આ ગપોડ્યો ને મારો ઊંચો ને ઊંચો રહેશે રે. હા,
ભાવું તો ખભો આમ જતો પણ મારો હાથ જતો રે.
તમે આવું થયું?
પેલું કાપતો તો આ વનાહી કરી તે હાથ કપાઈ ગયો.
કોટી દે, કોટીને કુલ્હાડીએ.
ઓવો.
હવે જુઓ
ભાવ હું કહું, આ પછી આ નાસ્તો કોક મંગાવો.
તમે શાંતિ તો રાખતા નહીં, એ કઈ લાકડું કાપ્યું નહીં બરોબર અત્યારે, અને તમે અત્યારે નાસ્તાની વાત કરો હલી.
લાકડો ભાઈ કાપી પેલા નાસ્તો કરાવી દે, ભૂખ લાગી.
જો જે પેલું ડીલ કરવા આવ્યો હતો ને એને કીધું કે લાકડો કાપેલો પડ્યો, ગાડી ભરાવાનું ચાલુ કરીએ, પણ આપણે જોડે કઈ લાકડું હોવાની ખબર હે ને.
હા, અરે આ બી હાલત કાપી નાખી.
બાકી આ મજૂર તો કોમ ઓછું કરે. હા, એને તમે ઠપકો વાળો થોડો લે અને તારે કહેવાનું
હું નહીં, એ તો હું અંગાત નહીં.
અને ભાવ, પેલા પોલીસ વાળાનું શું કરશું?
इसकी फिक्र नहीं है रे अपन को.
કે આવશે તો
अरे वो आएगा तो मैं संभाल लेगा सब कुछ.
એક વાર થઈ જાય ભાવ. ભાવ ભાવ બ્રાન્ડ.
ब्रांड हरकेश झुकेगा नहीं साला.
ચલો,
હા, હવે લાકડો કાપવા જવાનું.
હું નાસ્તો લઈ જાઉં.
હવે તું ભાઈ લાકડો કાપા અહીંયા ને, તમે લાકડો કાપો ભાઈ, હું નાસ્તો
ખમણ.
હા ચાલો.
લઈ આવું.
હા,
એ હેડ લે, હેડ, કોમ કરતો નહીં, ઉભો રે, હેડ.
એટલે ભાવ આડો બાડો કાપી લેવું ભાવ.
अबे यार 100 टन लकड़ियाँ चाहिए अपन को, इसलिए बहुत घने जंगल में जाना पड़ेगा अपन को.
એવું હોય એમ?
अभी इधर काटेंगे.
તો પેલું તો વરજ્યું યાર જો.
એ એ તને વપરાતું નહીં?
અલે યાર વન કે યાર કેશવ તું યાર નકર હું ભોડામ કોટી મેલીને મારી નાખી હું અને યાર.
આ ભાવું કે તને વપરાતું નહીં? કીધું નહીં કાપવાનું. હેડ.
આપણે બહુ અંદર જવાનું જંગલમાં, બરોબર?
તો ભાવ મારો રૂમાલ પેલા મફત નહીં આવે.
લે આપણે બહુ અંદર જંગલમાં જવાનું. હ આ હું આ જો કોને કીધું ને જાડો જાડો થળિયો કાપો તો વળી ગાડી થઈ જાય ફટ લઈને.
આટલો આટલો જાડો ઠર્યો કાપવાનો. ઓહો
નકા તમે ટાઈમ થશે એટલે તમે જતા રહેશો હાર્દિક.
પણ ભાવ,
હેડવું
પણ ભાવ,
અલે હું કયો લે ઓને યાર.
એ ભાવ હેડો ને યાર.
એટલે ભાવ પેલો પોલીસ વાળો તો નહીં આવે અંદર?
હા,
અંદર જલ્દી અંદર જશું તો બહુ જંગલમાં.
બહુ ઘણા જંગલમાં જવાનું આપડે, એટલા એની ચિંતા નહીં.
હે હા,
તમે ખાલી લાકડો કાપો લ્યા.
પેલો પોલીસ વાળો.
ये पुलिस अरे मैं संभाल लेगा यार, तुम काय को फिक्र ले रहे हो यार.
ભૈયા પછી પેલા
अरे मैं जब तक मैं जिंदा हूं ना तब तक आपको कुछ भी होने दूंगा, कुछ भी नहीं होने दूंगा.
પછી પેલા આનંદ લાવી બોલાવી એ લાકડો પડવા.
એ લારી વાળાને બોલાવવું જ પડશે ને તાણે.
ઓહો,
નકર તમને પછી માં તો વધારે દારી આલવી પડે. તમે ક્યાં ઉપાડી ઉપાડી જઈએ તો મને ના મેળો, મારા નુકસાન આવે યાર.
એ નહીં, હેડો જલ્દી હેડો.
હા,
આપણે જો ગાડીઓ હતા ને તે ગાડીઓ ભાઈ ભાઈ મોકલાઈ દઈએ.
ના ના હજાર હજાર.
પેલી વાન હતી એ તો વેચી મારી હતી.
ઓહો,
હા દઉં.
ભાવ ઓનો ઓર્ડર આવ્યો હા?
અરે સારું કર્યું ઓનો ઓર્ડર ના આવ્યો કે છો. તમે કોટા કેવા હતું જી?
કેટલા કોટા હા?
એ નહીં, આમાં પૈસા
અમુક અમુક તો આવાય ઓર્ડર આવી જાય.
કેશવ, પૈસા કમાવા માટે કોટાય ના જોવો પડે લે આપડે.
હા એ તો હ ભાવ કાપવો પડે.
કંજીનો લાકડો કાપવા પડે ગાંઠ આવે તો, પણ હિંમત કોટા આવતા નહીં એટલે ચિંતા.
કાપવા પડે.
એ તું યાર
અલે યાર ઓન કયો યાર તમે યાર, નકા હું ચાવી મેલે હેડ કાઢીને હાથ કહું.
હા ભાવ, ના ના ના, હેડો ભાવ.
યાર તું આમ સીધું
ભાવ આકડા બાકડા ને
અને એને કહી દો હોમું થઈ જાય, ખબર ને કેશવ?
દારી લેવાની તારી હે તન કોમ કરે
કેશવ, એ કેશવ, તું એને કહી દે મારે હોમું થઈ જાય, મારા હોમું ઊંચા અવાજથી વાત કરે.
ઝાપટા આવું હાલ આમો થાય તો હાલ ઝાપટા આવું
જે ભાવ એક કામ કર, જે ગભા આમ નેચો ને એ ગભા જ લાફો મેલવાનો, એ ગભા નહીં.
બસ.
અલ્યા એ તું
આ જોજી રે યાર.
એટલે આ બધા નાટક કરવા આવ્યો લે આ 100 ટન લાકડો આપવાનો હલે પેલા.
લે આ કોટન લાકડો કાપા કરો ને યાર, નકર પછી પૈસા પેલા જોડે બાકી.
લેડો ભાવ, ભાવ હેડજો.
ચલ
તાણ શું કઈ? અને એને ટીમ કહી દીધું કે આપણે લાકડો ગાડી ભરાઈએ, પણ
આઈ ગયો.
ઓહો
હજી તો એક લાકડું કાપેલું નહીં પડ્યું, ખબર હે ને? તાણે બ્રાન્ડ હરકેશ ચુકેગા નહીં સાલા.
એ તું હરખું કામ કરજે.
કેશવા,
અરે ભાવ,
હા ભાવ.
काम अपना अच्छा होना चाहिए और बीड़ी दे दे मेरे को एक.
એ ભાવ બીડી તો લાયા નહીં.
અલિયા
પેલા મનુજી ગલ્લો બંધ કરીને ઘરે જતા હતા.
બંધ કરીને ઘરે જતા રહે ને ત્રણ દાડે તમે બાકી લાવો એટલે.
અરે ભાવ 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 ભાઈ દર બહુ ભાવ.
હા
देखा आपने लापरवाही का नतीजा।
આવા પૈસા આવી ગયા, હું કહું આવા પૈસા આવી ગયા, કાલ લેતા આવશું તે.
કશું ના હોય યાર, કાપો ને તમે. હા બંડલ ઉઠાતા આઈએ તાણે.
બસ
આ જોજે આ પેલો કોમ હરખું કરે યાર, બોલાય ને હોય બોલાજે.
હું જોવા હું જોઉં
એ એ બાવડે ભોય નાખી જેનો યાર.
એ
હવે એ લાકડું ના લે લે કોઈ યાર.
અલ્યા તને શું કીધું તને ખબર નહીં પડતી યાર?
એ તું કોમ કરવાનું કરજે ભાઈ.
ફોન કરવાનો હરખું કીધું તે નહીં કરતો. અલ્યા જાડો ને જાડો કાપવાનો હ.
ભાવ,
અરે આ ચેન ચકવા ધોકા જેવું કાપીને મેલ્યું. આ જોજે મારે ફરસી નાથો થાય એટલું ખાલી.
એ ભાવ, એ ભાવ, મને એવું લાગે હું બોલી રહ્યો છું.
હા
કોને હે ને પેલી ચોકી કામ મોકલી દો પેલાની.
મને બીક લાગે ભાવ.
તને બધું મુઈ મુઈ જ સંભળાશે, કોમ કરતો જોર આવે એટલે.
અરે કોઈ કોમ નહીં કરતો બાબુ, મને હતા વિડીયો.
ભાવ પેલો મોકલી દો ને ભાવ.
એ વાય તું, એ વાય
ચૂકેગા નહીં સાલા.
તું જતો પેલા જાડુ પર ચોકી રાખ પોલીસ વાળાની.
ઓય હું સમજાવું, ઓય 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 ઓય.
જા.
આ ભાવ સમજાવો શું કહેવાનું એ.
જો તું ચડી જા ઝાડ ઉપર, બાવળિયા ઉપર.
ઓહો,
આમ ખોલ આમ તું એમ બાવળિયા ઉપર જતો રે, બરોબર ચડી જા. અલ્યા મને શું કહેવાનું યાર હવે યાર મારે યાર. કેશવ તું સમજાય યાર કોકોને.
તને ખબર નહીં પડતી આ ભાવ સમજા ખબર નહીં પડતી કે હાલ હાલે હમણાં હું બોન
મોબર જો તું બાવળિયા ઉપર ચડી જા અને ગાડી આવે પીએસઆઈ ની સિગ્નલ આલે છે તો સિગ્નલ આલે.
સિગ્નલ આલવાનું.
ઓહ નો! અવાજ હોય નહીં આવે યાર, શું કહેવાનું આમાં?
હા ભાવ, ચાલો ભાવ.
અવાજ ઓછો કરવાનો, વધારે કાચી અવાજ.
બે ત્રણ વાર સિગ્નલ આવે એટલે અમે સમજી જઈશું કે સાલા હરકેશ ચૂકેગા નહીં.
અને હું હોમો હાલ દે સિગ્નલ, હું હાલે હંગા તો સિગ્નલ.
બ્રાન્ડ બ્રાન્ડ હરકેશ ચૂકેગા નહીં સાલા.
ઓહો ભાવ, નહીં ચૂકવાનું ભાવ.
ના
શું કેવું કે છે?
ઓહો કાપન કરો.
હેલો કાપવાનું કરો ભાવ આપણે.
લે કે યાર તારે યાર હાથે હાથો નહીં, મજૂર હવે વધારવો પડશે આપણે યાર.
મારા હાથ હાથો નહીં.
હો
ભાવ તમામ તાકાત વધારે ભાવ, તમે પેલો જાડો બાવળો કાપી નાખો.
એ તો હું હસતા હસતા ટીકું કરાવું પાહો, નકર તો એક ગાડી તો તું કાપી નહીં શકવાનો.
એ તો વાત વાત ભાવ.
હા તું કાપવાનું ચાલુ કર.
બહુ આનું હળવાનું હો.
ના ના.
એટલે યાર એ યાર એ પેલું જાડું લાકડું કાપ્યું જોજે, હું ઉપાડીને નાખું એવું.
આ તો હારો કાપુ હારો.
હવે કાપીને ભોંય નાખજે તું એને હાલ.
એ બાઉ.
હરાયેલી નહીં લાગતી ભાઉ બહુ.
હવે હમણાં હવે કોટી હરાવા મેલ્યા તા ને, એને હું કરીએ?
ભાઉ, તમે તો ઉભા રહ્યા હો.
હું કાપું, તું કાપે. હા, કાપી નાખ.
ના.
ના કપાય, ભરે ખબર પડે લે.
ઓ.
બ્રાન્ડ હરકીસ ચૂકેગા નહીં સાલા.
લા.
ભાઉ, વાગ્યું હો?
ના ના, સ્ટાઇલ હે અપના એ.
અરે આ કોઢીવા ના આપો.
લે એ નહીં ના હાથ હાજો નહીં યાર.
એક હાથે કાપશે.
હા, કોટી વાગી કાપતા કાપતા જ, અને બીજો હાથે વાગશે ને તો મારો ડાપો હાથે ભાઈ જશે, સમજી લ્યો. એનો ભાગ્યો એટલે મારો હાથ ભાગ્યો.
કાપો.
કેશવા.
હા.
ઓય, અને હું કહું ખબર?
હા.
આ પેલા ના હોય ને તો કાલથી બદલી નાખો.
એને નહીં લાવો કાલથી.
અલ્યા કોઈ કોમનું નહીં યાર, એનું ખાલી ખોટી દાડી લઈ જાય યાર, એનું યાર.
નહીં લઈને કાલથી બંધ.
ખાલી ખોટી મજૂરી લઈ જાય, કોઈ કોમ તો કરતો નહીં. અને એમની એમની યાર એર્યો.
નવો મજૂર લાવશું, નવો.
હા,
નવો મજૂર લાવશું.
મજૂર બદલી દેવા.
ઓવો.
આ માણસ કોમ સારું કરે આપણું પાર્ટનર, એને ભાગ કરી દેવું ધંધામાં આસ્તા આસ્તા.
ના, મને રાખવાનો આપણો. ઓવો. હવ.
અત્યારે કોમ કર. અલે યાર ઉભો રહ્યો યાર, કાપને યાર.
હા ભાઉ.
એટલે કેશવ યાર, તું તો કોક કે યાર, બધું મારે કે કે કરવાનું?
તમે કાપો, હું જોઉં.
તાન
એ ઉભો ના રહે, તું કાપ.
તાન શું કોઈ?
હા હા કિસના. ના પેલો આવો. એ ભાઉ ભાઉ ભાઉ, સિગ્નલ આવ્યું ભાઉ, સિગ્નલ આવ્યું
હે હે, તું સિગ્નલ આલે એટલે એરો નાઈ જાય, નકર એરો પકડે, એરો બીવાય બહુ પાવ લે.
ઓવો.
ભાઉ, પોલીસ આવી છે ભાઉ.
તું પેલા સિગ્નલ આ કે પકડાઈ જાય તો.
તું સિગ્નલ આલ દે, તું સિગ્નલ આલ દે. બસ લે બસ, તમ તાર બસ બસ. હવે એરો હું
ભાઉ, શું કરશું આપણે ભાઉ?
એમ કર.
આપણે આટલા બધા અંદર આયા તોય લે એને ચિંતા ખબર પડી જઈ લે.
પોલીસ આવી છે ભાઉ.
તું આ લાકડું હંતા દી.
એ કોમ કર. હા, એ માલ એ લાકડું કાપેલું પેલા ચોદો કાપી ગયો ને હંતાર દે ગયું તું, નકર લાકડું મળી જશે પછી ભાવ મળી જશે એવું.
હે તો ભાઉ, ભાઉ મને આખું નાખી આવું.
ઓવે તું નાચે ને યાર, જાય યાર, કોઈ વાતો કરવાનો ટાઈમ. હા, શું કેવું લે કેશવ?
તાને.
હા હા, બસ બસ.
બસ ભાઉ.
ઓવે હા,
હવ, આતો આતો હવે.
ભાઉ મને લાગે બીક ભાઉ.
બીવાવાનું નહીં.
હે
માલ તો આપણે હંતાર દીધો બરોબર, માલમાં કોઈ ઠેકવાનું નતું, એક જ લાકડું હતું એટલે ચિંતા હ નહીં.
નહીં,
આપણે થોડું આવી ગયું.
પણ પેલો પોલીસ વાળો નહીં હારો ભાઉ.
એ યાર એની ટેન્શન ના લેશો યાર તમે લે, એ બધું મું સંભાળ લે.
હે સાચું કહો ભાઉ, એક વાર ઉવ
હા બકરજી ના હાથમાં રાખવા દે ને યાર. હું
અરે હો મજા ભાઈ.
બ્રાન્ડ હરકેશ ઝુકેગા નહીં સાલા.
નહીં ઝૂકવાનું કે છે?
અપના બાઉ એ.
ઓવો.
એક વાત કરું, બ્રાન્ડ.
હે? હા.
હા, હવે હું કહું ખબર,
હા ભાવ.
એ પોલીસ વાળો હો આવતો, આપણે થોડા અંદર જતા રહીએ છીએ.
હા, અંદર જતું રહેવું.
હા, આપણે વય રહીશું ને તો એના કાપેલું ખબર પડી જશે, એટલે થોડા અંદર જતા રહીએ લે આપણે લે.
હા, એવું કરીએ તે હાલો.
હા, હવે એની ચિંતા ના કરશો તમે.
હા ભાઉ,
હા,
આવું કર્યું ભાઉ.
બ્રાન્ડ.
ભાઉ, શર્ટનો કલર એ ગઈ ગયો આટલામાં તો હો તમારે.
હા,
આ દઈ દઈને ઓમ કરી.
તો ગહાવા દ્યો. ઓય બેજો તમે,
આટલે તો આટલે બેસો, આટલે બેસો.
હું કહું બરોબર.
હા ભાઉ.
હવે તમે ચિંતા ના કરશો, હું જે કહું ને હોમલેન એ તમારે ખાલી આમાં હાથ ધરવાની.
હા,
વાંધો નહીં.
હું
સીધા ધરવાની. હા, સીધા ભાઉ.
બસ આપણે બકરો ચરવા ને એમ કહેવાનું હું.
ભાવ પંખ્યા વાર ગયા તમને તો.
આ તો ધંધો છે તને થાય,
ઓહો.
ચિંતા કરતા નહીં. શું કીધું?
હે, ચિંતા જ ના કરીએ ભાવ, તમારે થાય અમારે થશે.
હા
હવ.
હા હા, એવું વિચારો લે, તું જ આગળ જશો. આપણે બહુ મોટું નામ બનાવવાનું છે.
આ કેશવ તો તમારા હંગાત રહીને ચો ધોળો થવા માંડ્યો ભાવ.
એને એક સારો વેપારી આવી જાય ને આપણે જોડે 1000 ટન માલ વાળો, તો ગાડી લાડી નહીં એસી બિહારવાનો ડાયરેક્ટ આપણે.
હા, કલર વસૂટ્યો હો નહીં? આમ ભાવ મને બિહારજો ને બાજુ મેશીન ભાવ, મારે ધોળું થવું ભાવ.
તને ડ્રાઈવર રાખવાનો હોય ને, એના બાજુ હું, એના બાજુ તું, બરોબર ને?
હા ભાવ, ચાલો ભાવ. હોવ.
ચિંતા કરશો નહીં. આ બાજુ આવીને હવે આપણે જો આવી રીતે બીવાઈને જતા રહીશું લે, તો એના ઇલાકામાં આપણું નામ નહીં બના લે.
હા, હવે ભાવ. ભાવ તમારે તો પહેલાથી નોમ હોય જાય ને, એટલે ઝૂકવાનું તો નહીં.
નોમ આપણે નોમ ઊંચું કરવાનું, હજી ઊંચું આમ.
હોવ, અને આપણે ઊંચું થવાનું.
ખાલી બ્રાન્ડ
બ્રાન્ડ. હોવ
હરકેશ ચૂકેગા નહીં સાલા.
હોવ, વાત સાચી ભાવ.
તાણ એટલે બીવાઈ બીવાઈ નાખવા નહીં આપણે. એવા પોલીસ વાળા તો આવે ને જાય.
આ જંગલ આપણે જ ખાલી કરવાનું હોય,
હા, આ જંગલનો બધો લાકડો કાપી નાખો.
લાકડો જ આપણો જંગલનો.
અને પછી કંપની બનાવી દેવી વેચી વેચીને બધું.
અડધું જ ગોડાઉન થોડું ભર્યું નહીં કોઈ.
હા, આ ખાલી 100 ટનનું પતી જાય ને ઓર્ડર.
હોટન કીધો તો નહીં ભાવ.
100 ટન કીધો તો ને તાન હું
ભાવ તો ભેગો આવેલું હોવાનો અને લેબડાનો બધો મિક્સ આવી દે ના ચાલે.
ના ચાલતો હજી લે.
હે, આકરો બાકરો ઘાલી દેવાનો ભેગો.
તમારા ભાવની ઇજ્જત ઓછી કરવી લે, ક્રેડિટ ખરાબ થાય મારી.
એ વાત સાચી ભાવ.
તાણે તમારે તો ખાલી કાપીને મજૂરી લઈને જતું રહેવું હોય.
અને પેલો ચોનો હતો આમ, પેલા એવો નતો લાગતો આમ પૂરા જેવો નહીં કોઈ.
સિગ્નલ આલી રહ્યો તાન
ના ના, પેલો ખરીદી લાકડો લેવાનો નતો આવ્યો.
દિલ કરવા આવ્યો તો એ ભાવ.
દિલ દિલ. હોવ હોવ ભાવ.
પેલો દિલ કરવા નતો આવ્યો.
બાજુના ગોમવાળો હોય રહ્યો. ના તબેલા મેકલાવાનો આપણે લાકડો
બરાબર, કોક મોટો એ પાર્ટી જેવો લાગતો હતો ને કોઈ.
પાલટી જાઓ. 1000 ટન માગ્યો ને તો મજા આવી જોત, એક ફારા ગાડી લાવી જોત.
હા.
હમ.
વાહ જીજે 2, વાહ જીજે.